Guys, good morning. Welcome back to our channel.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ અને હર હર મહાદેવ. કેમ છો મિત્રો? તો I hope કે તમે બધા જ મજામાં છો, અમે પણ મજામાં છીએ. તો જો મોર્નિંગથી આપણે વિડીયો કરી દીધો છે સ્ટાર્ટ, તો અમારા વિડીયોમાં તમારા બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. અને ફ્રેન્ડ્સ, જો અમારી મા બેટીની જોડી તમને કેવી લાગે છે એ જરૂરથી તમે કમેન્ટમાં બતાવજો. અને અમારો વિડીયો તમને પસંદ આવતો હોય તો વિડીયોને like કરજો, શેર કરજો એન્ડ subscribe કરજો.
Like, share, subscribe કરજો.
જો સવારના વાગી ગયા છે પોણા સાત અને મસ્ત સ્કાય આકાશમાં લાગે છે વ્યૂ. તો થોડો મેં કીધું વિડીયો લઈ લઈએ. અને પક્ષીઓ પણ બહુ મસ્ત બોલી રહ્યા છે, સરસ અવાજ આવી રહ્યો છે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો સવાર સવારમાં મસ્ત દીવાબત્તી થઈ ગયા છે, આપણે નાહી ધોઈને રેડી થઈ ગયા છે અને હવે ચા નાસ્તો કરીશું. તો બધાને જો દર્શન કરી લો અમારા માતાજીના. જય માતાજી, જય મા ચામુંડા, જય શ્રી કૃષ્ણ. અને અહીંયા બેસાડેલા છે અમારી દ્વારકાધીશ, તો એમને પણ જો મસ્ત શૃંગાર કરી દીધા છે. સવાર સવારમાં વ્હાઈટ પોશાક પહેરાયા છે ભગવાનના વાઘા અને પ્રસાદ ધરાયો છે, પાણી. અને એમના પણ દર્શન કરી લો બધાને. જય શ્રી કૃષ્ણ. અને હવે ચલો, ગુડિયાબેન તો જો કેવા સૂતા છે, મસ્ત મજાના ઓઢી સવાર સવારમાં જો તો સૂતા જ છે, બેગ બાજુમાં લઈ. અને એના બધા ટેડી બિયર છે. ને આપણે તુલસી માના પણ દર્શન કરાવી દઈએ બધાને મિત્રોને. અને સવાર સવારનો નજારો બી બહુ મસ્ત હતો. આજે થોડું વહેલા ઉઠાઈ ગયું હતું, તો એ પણ આપણે વિડીયો લીધો છે. અને હેલી પપ્પા નાહી ધોઈને રેડી થઈ ગયા છે, જો કપડાં પહેરે છે. જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ.
જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ, હર હર મહાદેવ.
મહાદેવ.
કેમ છો બધા મિત્રો?
મિત્રો બધા જ મજામાં જ છે.
બસ તો.
ચલો તો હવે ચા નાસ્તો કરીશું.
હા, ચાય
તો અહીંયા આપણી ગરમા ગરમ ચા બને છે. હવે એમાં આપણે નાખીશું દૂધ અને ઇલાયચી. હવે શિયાળો પૂરો થઈ ગયો એટલે આદુવાળી ચા નહીં પીવાની, તો આપણે પહેલા આ રીતના ઉકાળી દઈએ. મસ્ત ચા બની ગઈ છે. ગરમ ચાય કી પ્યાલી, ગરમા ગરમ સુબહ કી મોર્નિંગની ચા.
વાત કરે
બીજા હોય તો બીજાના ફોન લઈ આપવો પડે, સ્કૂલની ફી, ટ્યુશનની ફી, કપડાં લેવાના, બધું કરવું પડે.
તો આવડા ના લઈ દો હું વીસ વીસ હજાર રૂપિયાના બે લાવો.
કોઈ ના લે.
વાત કરે લે ના લે પછી કમાઈને લે.
બોલ્યા.
મારા બાપે મને નહીં લેવડાયો કે તેત્રી પંદરે નો તો અહીંયા નકરો હેડી હેડી રખડવાનું જ થાય અહીંયા કે નહીં.
તો હું નોકરી કરવા જાઉં? હું નોકરી હા, એ ચાલશે. ત્યાં ત્યાં આવું બધું ત્યાં ત્યાં એવું ગામડા જેવું ના હોય.
તાર બાપો ગાડી લઈને તને ફેરવે. બધું ગામડા જેવા જો અહીંયા
ના હોય કશું.
તો ઓવા
गाइस,
ભલે હતું.
તો
यहाँ पे चल रहा है झगड़म झगड़ी,
હેડીને જ રખડવું પડશે અહીંયા.
હા, હા, ભલે રખડીશ, એ તો હું કમાઈ ગાડી લઈ લઈશ.
નહીં રિક્ષા ભાડા કશું નહીં હોય. બોલ્યા કશું તંબુરા કમાઈને પેલા આમ સવારમાં વહેલું ઉઠતા શીખ.
गुड़िया और इनके पापा की दोनों झगड़ रहे हैं देखो।
ઉઠો સે બંધ થઈ જાઓ.
તો વહેલું ઉઠવું નહીં, પડ્યું પડ્યું આખો દાડો નકરા મોબાઈલ જોવાના.
હમ
મોબાઈલ લેવડાય એક લાખ ચોવીસ હજાર નો, હજુ કે આ લેવું હોય.
આ બધું લેવાનું જ હોય ને.
હજુ હપ્તો તો એ કે આવ્યો જ નહીં.
અમે અત્યારે આવ્યા છીએ અમારા બીજા ફ્લેટે, મમ્મીના એમના ઘરે. તો આજે થોડી જમવા બમવાનું અહીંયા જ છે.
જય માતાજી, જય માતાજી.
અહીંયા ગાર્ડન બહુ મસ્ત છે.
કેટલા
હમ
ચલો હિંચકા ખાઈ લઈએ બે ત્રણ.
તમે એ પાસે રિંગ તો કરો.
લો ચલો હિંચકા ખાઈ લઈએ થોડા ઘણા, થાક લાગે, કમર દુખે.
બધા બેઠા છે, સક્કરિયા ખાય છે.
શેકેલા સક્કરિયા. અને અમે આ કઈ રીતના બનાવીએ ને શેકીને તમને રેસીપી બતાવશું વીડિયો.
આમાં કઈ રેસીપી ના હોય.
હા, અલગ રીતે આવે છે. એટલે કઈ રીતના શેકીએ છીએ, જો ગેસ ઉપર આવા શેકાય છે એમ.
ના જો,
એ ચૂલામાં થોડા શેકે,
ગેસ ઉપર તાવડીમાં.
તાવડીમાં નહીં, અલગ રીતે
એવું, ઓકે,
શેકીએ.
સારું, ખાઓ.
સક્કરિયા કાના એ તો જણાવો. આ સક્કરિયા ખંભાતના, તમને ખબર, ખેતરના, અમારા સામે સોનલબેન છે ને એમના ખેતરના છે, તો એમને અમને આપ્યા છે, તો અમે શેકીને ખાઈએ.
ઓકે, રસોઈ ચાલુ છે. ના, હું નથી બનાવતી હો, માસી બનાવે છે.
તો તું શું શું કરવા?
હું તો વિડીયો લેવાય તમારો.
ઓહો, મેં કીધું જીરું ઘણું બધું નાખજે એવું તને કીધું ને.
હા, એટલે જીરું તો ઘણું નાખવાનું જ.
આ છેલ્લું તેલ હે કેવું જોયું? હે જુઓ છેલ્લો હીરબાએ દાડો કરાઈ માર તો નતો આવો કે
જો, અહીંયા ભીંડાનું શાક થઈ ગયું છે. હવે આ શું ઢોળ્યું તમે અહીંયા? એક કામ જ સરખું નહીં થતું એક બાથી.
કામ હરખું ના થાય, સમજી?
તો કામ સરખું કરો.
એ હરવે હરવે કરો, બે અઢી ત્રણ વગાડો ને તો હરખું થાય. આ છે નહીં આવું એનું ના એનું.
હવે ત્રણ જણા એક સાથે કામ કરે છે કિચનમાં.
અરે રસોડા લાઈટ કરે એટલે અમારા મોઢા હારા દેખાય.
નાનું છે. જો,
જો અમારે અડધી ભાખરી બચી હતી, સવાર બનાવી.
ભાખરી ભીંડાનું શાક બહુ ખાધું હે માસી? ભાખરી ભીંડાનું શાક બહુ ખાધું આપણે.
કેવી મજા આવે. તું આવતી જ નથી ને હવે.
જો, આ શું છે? ગોળ બટેકા, દાળ,
કુવા બટેટા, દાળ,
બધું તમે બનાવ્યું. હવે શું થાય છે અહીંયા? રોટલી.
રોટી, ચપાતી.
ઓકે. તીન તિગારા, સોરી, તીન તિગડા એવું કંઈક આવે છે ગાઈસ, આવડતું નથી મને. તીન તિગારા કામ બિગાડા, એવું જ કંઈક. મને એમ કે છે કે તને કીધું બોલવાનું, તો મેં કીધું બોલવો મારો અધિકાર છે.
બરાબર છે.
જાહેરમાં બોલે
શું?
કે કાલ શીરો ખાતા ના નડ્યું તો તારે શ્રીખંડ ખાવાની વાત
એ
આ તો શું
કરે.
તો તમને
ખોટી વાત
તે
ઉધરસ આવે એટલે.
કીધી?
મેં તને બતાવ્યું કીધું એટલે.
મેં ખોટું શું કીધું?
સાચું કીધું. લો હવે શ્રીખંડ લો, શ્રીખંડ એટલે ઉધરસ મટી જાય. જો આપણે શ્રીખંડ આવી ગયો.
હા ના, કાલે
કાલે મમ્મી બાર મંદિરમાં શીરો ખાઈને આયા.
ગુડિયા ખોલજે બેટા.
મંદિરમાં.
શનિદેવ પ્રસાદ હતો, પ્રસાદ તો લેવો પડે.
હા, લો લો, ખાઈ લો શાંતિથી બધા.
ખાવાનું હવે
અને જો સીઝન નો પહેલો શ્રીખંડ આવી ગયો અમારા ઘરમાં.
તો મેં ખા એમને એમ કીધું કે મને ઉધરસ આવે છે. મેં કીધું કાલ શીરો ના ખાધો તો આજ શ્રીખંડ ખાઈ લો એમ કીધું.
ખાશે જ નથી એ તો.
તે એમને શીરો ખાધો ને એટલે ઉધરસ મટી જાય, કાલની નહીં આવી.
સાચી કે તે ગરમ ગરમ ખાધો ને કે મંદિરો પ્રસાદ ખાધો એટલે.
હાસ તો હમ અને જો બે જણ રોટલી બનાવી રહ્યા.
હા,
શનિદેવનો
વરસાદ
શનિદેવ રાય.
શનિદેવ ગયા તા કાલ મંદિર.
ને આમાં ચમચી.
જમે ચાલુ.
કેટલા વાગે આવે કીધું મહેમાન?
એમ તો હજી રસ્તા હે, પણ આઈએ ને પછી તો ફોન કરીએ એવું હશે.
ધાણા જીરું નતું નાખ્યું?
હજી એમના ઘરે નહીં ગયા ના?
બાલાજી ફોન કરો કે રીતે
નહીં
એટલે હજી ઘરે નહીં પહોંચે છે?
શું કરો હો?
રોટલી બનાવી હતી.
પિંક પિંક કપડા મેચિંગ કરે એમ તમે? આજે અમે મેચિંગ મેચિંગ બે જણીને હટ કરે નહીં.
હા હા.
કેવું પૂરી શાક?
મગજ મેચિંગ કરી નાખો.
ભિંડી की सब्जी कैसी बनी है गुड़िया?
ભેગું ખાવાનું કે અલગ?
અલગ ગાઈસ.
ભેગું ખાને.
ના, બાર તારીખે રાતે.
બાર રાતે હે ને સમજ આવવાનું.
ગાડી.
કોને કોને?
લક્ઝરી
મારે.
કોને?
તમે બે આવજો.
ક્યાં જવાનું?
ઋષિકેશ, હરિદ્વાર.
ઋષિકેશ.
કોણ કોણ?
હું, મમ્મી ને પપ્પા અને તમે, તું અને ગુડ્ડી.
ક્યારે?
યસ.
બાર તારીખે રાતે.
અચ્છા, માને આવવાનો.
ના.
બધા જમવા બેસી ગયા છે. લાઈટ ઓછી આવે છે.
અડધું અડધું તો ખાઈ લીધું, અડધું અડધું ખવાઈ ગયું નહીં.
ખાઈ લો.
બેહાર દીધા વાસણ ધોવા. ખાઈને જલ્દી જલ્દી કામ પતાઈને ફ્રી થઈ જાય ને. પણ અહીંયા આપણે મજા આવે. લઈ તાર ફોન આવ્યો કોકનો.
જયમાં ચામુંડા.
રેતી વાળો. રેતી. અમાર તો તાર કટલા જવો છે. હા હા. સુઈ ગયા. જલસા જ છે ને બાકી. શું જુઓ? કના રાસ ગરબા જુઓ? રાજલબેન બારોટના? હમ ઓકે.
જિગ્નેશ.
જો બહારનો વ્યૂ બતાવું તમને.
એકદમ હાઈવે ટચ ઘર અને ત્યાં મોટેરા સ્ટેડિયમ દેખાય છે, જે મારી આંગળી છે ને એ સાઈડ નરેન્દ્ર મોદી સ્ટેડિયમ. અમદાવાદની જિંદગી દોડધામ વાળી હો. બાકી એક મિનિટ સાધન તો બંધ જ ના રહે, ચોવીસ કલાક ચાલુ જ ચાલુ. શું થયું?
આવો વાહ, ગઈ ગઈ, બાબર ગયો.
વિકેટ ગઈ.
લાઈવ મેચ પ્રસારણ.
બાબર ગયો.
ઓહો, ઇન્ડિયા વાળી પબ્લિક તો જો.
ફાઇનલ હતી.
તો
જે હોય.
બરાબર ઠોક એક કાન પટા દે દે અડી ગાડી ઠોક
રાડો પડી ગયો ને. બાબા, હું કહી દઈશ હો મમ્મી.
દે. હવે હું બેઠો છે તમે,
ના બાબુ, રવા દે ને બેટા.
હું લેતા જઈશ તરફથી. આવો હે તને કે છે દારૂ બદલો બદલો નહીં બદલો.
ચિદારી ચિદારી ના, એ આવી
હા,
અઢીસો
ગયા, રોઈ જાય, રોઈ
કાન
રૂપિયા આલ્યા એ.
જાય, રોઈ જાય, રોઈ જાય, રોઈ જાય.
એ બાલના કાન પટા નહીં. હા તો બડા હા મોરો તો તને મરદ તનો શું ગણ મોરો
મોરો પડ્યો આદમી, આદમી મોરો પડ્યો.
મારો નહીં મારો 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 નહીં મારો હે ફૂલન નહીં દાબ મળે.
પડી ગયો. બાબુ કે પોપટ નહીં.
જો
અમને કોઈના દાબ નથી, સમજી જજો.
એ મોટી ખીજાશે.
તમને કના દાબ અમે જોઈ લીધા. તમારે આમ રાખો, તમારે કઈ ના થાય.
બાબુ
બેજો સફરજન લઈને બેજો.
મારાથી બહુ થતું હતું તો.
હા, ખાવું એપલ બેટા? કાપું ખાવું આટલી એપલ?
શું પાવડર આમ તો ડાલે.
તું કશું નહીં કરી
ટીવી બાબુ, ટીવી હે. ફોન આયા આપણે.
કોનો ફોન? મહેમાનનો
એ બાબુ ચેવડી કરતા હતા.
ઢોરતો ઢોરતો ના આવે કે નહીં સિરે કહી દેજો.
ઘણા બોટલ લાવો ને યાર અંદર પેલું પડ્યું લો
બોટલ નહીં ભરતા અમે.
છોકરો આવ્યો.
બબે પેક માર લઈએ.
પોપટભાઈ આહિરના ઘરે દીકરાનો જન્મ થયો છે તો ખૂબ ખૂબ અભિનંદન. હા હા, કર બબલુ.
બાકી દે બેટા.
આમ જો પેલો આખું ફ્રીજ ખોલીને બેઠો.
બોટલ નહીં ભરી? અરે બોટલ લે
નહીં ભરતા અમે બોટલ આજે.
હજુ તો થોડું કઈ ઉનાળો આવી ગયો.
તો બાબુ લોટો લેતો કેન્ડી બેન્ડી પડ્યો એટલે
નહીં કરી નહીં.
હવે શું લાવે?
મેંગો, सीजन की पहली मैंगो, मैंगो आ
કેરી કાપ દે.
તો પેલો
गई
મૂકે જો તારે
આવ્યો.
કાપી દે, ભૂખ
देखो ગાઈસ.
મોડા મોડા પેટા જો.
લાગી છે.
ગાઈસ તમે જો, કેરી આવી ગઈ કેરી.
મોડા કઈ ના હોય, મહેમાન આવે તો ના કાપવાની હોય કઈ. આ બધું મુકતી નહીં અમે.
એ ભાઈ, પંચાયત પંચાયત કી દુકાન, એ પંચાયત કી દુકાન.
ઓલો માળા કરવા વાળો આવ્યો. લે રે, કાપ ને ફટાફટ. લે ચપ્પુ લેતા.
જોવા તો આલો એમ.
આ ધોતી લે, ઊભી થા તું.
અલા હાલ ખાલી
ભગવાન શું કરવાનું?
કેરી ખાવાની
હોવાની કા?
કામ નહીં કરવાનું આને?
કેરી.
હા.
બેઠી બેઠી વાત કર.
બબુ આમ ઉભા રહે.
હેડ. ભૂખ લાગવા માંડી.
બબુ લેજો.
ઓ કેરી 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 કેરી.
ત્રાસ એવાનો હતી.
હા, ઇન્ડિયન જો.
ગાઈસ અહીંયા કેરી કપાઈ રહી છે, મેંગો, અને ખવાઈ રહી છે.
એક નંબર.
મસ્ત કરી હો.
કેવી કેરી લાવો એક પાઈ.
ટેસ્ટ નહીં, હજુ સીઝન નહીં ને.
એ તો હજુ હા સ્ટાર્ટિંગમાં તો
આ ટેસ્ટ કરો, ખતરનાક છે.
આ એ જ છે ને તારે આ બીજી અલગ વાળી નહીં હે?
ટેસ્ટ કરાવો, ટેસ્ટ કરાવો.
સ્ટાર્ટિંગમાં આવી જ આવે છે તો.
વાત કરે.
પણ આ મસ્ત છે કેરી. કેરી બધું અલગ અલગ હોય ટેસ્ટ.
मुझे मेरा पोकेमोन मिल गया. मुझे मेरा एलिफेंट. तो ये हम लोग ले लेंगे, यहाँ से शॉपिंग कर लेंगे. देखो ये भैया के पास बहुत अच्छे अच्छे हैं.
બાકી આને
Look at this, guys.
સુગુડી આવી મસ્ત. રાતના વાગી ગયા છે અગિયાર ને માણસો પી રહ્યા છે હળદરવાળું દૂધ. જુઓ તમે,
ઉધરસ બહુ આવે છે.
ઉધરસ આવે છે, ખાંસી આવે છે. સોફામાં તો બધું વ્યસ્ત વ્યસ્ત પડ્યું છે.
કરો સમૂહ કરવાનો તો
તો ચલો મિત્રો, હવે આપણને આવી રહી છે ઊંઘ.
ઊંઘ.
તો બધાને
જય શ્રી કૃષ્ણ, ગુડ નાઇટ, જય માતાજી, રામ રામ, જય Shri Ram,
Ram Ram, Sitaram.
Take care.
Okay તો મિત્રો ચલો આજનો વિડીયો આપણે અહીંયાથી ખતમ કરીએ છીએ. મળીશું નવા વ્લોગ સાથે. તો તમને અમારો વિડીયો પસંદ આવતો હોય તો વિડીયોને જરૂર જરૂરથી લાઈક કરી દેજો, શેર કરી દેજો, સબસ્ક્રાઈબ કરી દેજો ચેનલને. અને મળીશું નવા વ્લોગ સાથે. તો ચલો બધાને જય Shri Krishna, good night, thank you for watching.